ફેમિલી, કેમ છો?
ફેમિલી, કેમ છો બધા? મજામાં તો છે? તો મજામાં જ રહેવાનું હોય. અમારી ચેનલમાં તમારું બધાનું સ્વાગત છે. અને સાહેબ જાય છે આજ તક તાર જાય કે ખબર નથી મને તે હજી બહુ આમ ખબર છે, પણ એક વખત તમને ખબર છે, એક વખત જઈ આવેલા છે, જોરદાર વિડીયો બનેલો હતો.
હાલેલો બહુ હતો.
ગયેલો છે અને આજ પાછા જાય છે ના, તો તમે બધા વિડીયો બન્યા રહેજો. આજ પાછા એ જાય છે ના.
બરોબર છે. તો ચાલો, મચ્છીનો વિડીયો ઉતારવા જાઉં છું પાછા. ફેમિલી, તો અમે તો હું ને ધનજી નીકળી જશે ને ઘણા બધા બીજા આમ તો ત્રણ ચાર ગાડીઓ છે, પણ એ બધા આગળ વ્યા જશે ને ધનજીભાઈને આવવું હતી થોડાક તાર થવા વાર લાગે છે કા ધનજી? તો હું ધનજી પાછળ જશે ને બાકી જાય છે અમે થોડાક દૂર. તમારા માટે મચ્છીનો વિડીયો બનાવીશું અને બિના રહેજો, મજા આવશે તમને. તો ચાલો.
આપણે આગળ આવવાનું.
અમે જઈએ છીએ આગળ હો ભાઈ, એ વાત ધનજીની સાચી છે. હાવ તો બિના રહેજો વિડીયોમાં, મચ્છીનો વિડીયો તમારા માટે થઈને અમે ઉતારશું. તો કોશિશ કરશું સારામાં સારો વિડીયો ઉતરશે અને સારામાં સારો તમે બધા સપોર્ટ આપજો. તો કન્ટિન્યુ બિના રહેજો કા.
લાઈક કરજો ને શેર કરજો.
સબસ્ક્રાઇબ પણ કરી દેજો.
સબસ્ક્રાઇબ કરી દેજો.
વાહ. ફાઇનલી જો અમે મસ્ત મજાના ત્રણે ત્રણ એક સાથે ઉપડ્યા છે. મારો જૂનો દોસ્તાર છે એટલે આને તમારે હારે લઈ જવો પડે. હું ત્યાં જાવ એટલે તમને ખબર જ છે હું કહું બધું હે.
હા.
જવું પડે ને આપણે બે.
પડે ને ભાઈ તમારે.
હા, અમને છે ને અમે બે હોય ને તો જ મજા આવે ને મારી બેટી મજા ન આવે. કા ધનજીભાઈ? તો ચાલો અમે જઈએ છીએ, બહુ આગળ જવાનું છે. તમને માછલાનો વિડીયો દેખાડવાનો છે, કન્ફર્મ છે. તો હવે ઘડીએ ઘડીએ તો કઈ માછલાને કહેવાનું ન હોય, તમને જોઈને તમને ખબર જ પડી ગઈ છે. બાકી ચાલો જઈએ છીએ કા. મિત્રો, ફાઇનલી અમે પૂગી જશે ને બસ સ્ટેશને બેઠા છીએ કા ધનજીભાઈ?
હા.
ઓય, હું હાલે ગુજરાતી કંપની?
હા, બેઠા બસ સ્ટેન્ડમાં તો.
બેઠા છીએ અમે. અમે બે ગાડીવાળા છે ને, મતલબ અમારા બાની બધા આગળ આ બધા એટલે પૂગી જશે અહીંયા કા ધનજી? અને બે ગાડીઓ હજી પાછળ છે, તો આવા બધા પછી જઈ જવાનું છે ના. એ લે, આ તો મિત્રો ફાઇનલી તમને ડાયરેક્ટ ડાયરેક્ટ પાલવા જોવા મળી જાય. વાહ ભાઈ વાહ! ઓ હોય, બે તો ઢાંગર જેવા ફરેડિયા, મોટા મોટા ફરેડ છે. આને કહેવામાં આવે છે, શું કહેવાય આને? ફરેડ બોલે તો ઢાંગરની જેમ. શું કહેવાય?
ફરેડ કહેવાય, ફરેડ એને.
પછી આ શું કહેવાય?
પાલવા છે.
પછી આની પાસે જો ભરેલા પાલવા છે, ભરેલા પાલવાની નાના નાના સાઈડમાં સાક્ષી પાલવા.
પછી પાપલેટ, આને કહેવાય પાપલેટ, કાંટા વગરની પાપલેટ આવ્યા.
ગુમલા છે, ઘણું બધું હજી તો શાક છે. જો કાઢવાનું શરૂ છે બાદશાહ બોલો તો તગારામાં. ફાઇનલી રેલિયા પૂગી ગયા, રેલિયા પૂગી ગયા ને પૂગતાની વેત તમે શાક જોઈ લીધું. એમાં પાલવા હતા, પાપલેટ હતી, બે ફરેડિયા હતા, પછી સાક્ષી પાલવા હતા, ભરેલા પાલવા હતા, પાપલેટ હતી, ગુમલા હતા, કાટી તો બધું તમે જોયું. અને આપણે દરિયામાં ઠેઠ પૂગી જશે એ પાછા મસબાજી આવવાના છે ને એક મસબાજી હાલ્યા છે, બે હાલ્યા છે અત્યારે, અને એક તો હજી આવવાનો છે બીજો તાકલી.
લોટ લાગે તો તરંગ તરંગ જોઈ લે, જોઈ લે.
<laughs> એમ કેમ હાલે?
તરંગ કેમ છે?
ના પાળો બનાવે મોટા. હાય ધનજીભાઈ, મજા આવે ને? હા, શાક જોઈને મજા આવી ગઈ કે મનસુકા?
તો મજા તો આવે ને યાર.
મજા તો આવે ને. વાહ ભાઈ, હા, હાવ તાજા કા?
તાજે તાજા પાલવા. જીવતા એટલે
અમારે એવા આવે છે મસબા શરૂ થાય ને તે દી, પણ મસબા શરૂ થાય ને આપણે થોડી વાર છે, તૈયારી તો હાલે છે, ફૂલમ બોલો તૈયારી તો શરૂ જ છે. અને આવડા ગટીને છે કે મસબા શરૂ થઈ જશે, એના પપ્પા લઈને ગયેલા છે ને આપણે એના પપ્પા આવે ને લઈને એ શાક પરફેક્ટ દેખાડી શકશું આપણે બોલીને, ભાવ ભાવ તમને બધું હું કહી દઈ, મજા આવશે જોવાની. કામ ભાઈ? ફાઇનલી ભાઈ અહીંયા છે ને આવડા અંદર મસબા ગણવા મળ્યા, બે છે ને ત્રણ છે ને ચાર છે ને પાંચ છે ને એમ કરે મારા દીકરા. કેમ કે મસબા અત્યારે હાયલા આવે છે મચ્છી લીલી. તો યાર હાયલો આવશે બહુ થોડોક આગો છે, થોડોક નજીક આવે ને હું તમને દેખાડું ને. અમી હમણાં જાય છે ધનની થોડોક પગમાં ધન રાખીને. અને દરિયામાં છે ને આપણે આ રેલિયા ગામમાં જરીએ મોજો ન થતો, કેમ કે મોજો ન થતો એનું કારણ એ છે કે લીલું લીલું ખડ તમને જોવા મળશે દરિયામાં. બોલો આપણે તો પથ્થર પીડ્યો એ સોયત્રા કાઢે વયો જાય એ નો રે ને અહીંયા તો આમ ચશ્મા પહેરીને એટી કેટી કરે, પણ હું તો કોઈ એન્ટ્રી પાડવા આવ્યો છે કે મને એ વિચાર થાય. બોલો લે એમને એમને આ બે
કેમ પણ એલા ઈ કોકની સચમાં મોજ કરે મિત્રો. ઈ કોકની સચમાં છે, ઈ મારી સચમાં છે, ઈ મારી થોડી કે મારી મારા ભાઈની છે.
બરોબર, એમને હું વિચાર કરું યાર ચશ્મા બસમાં પહેરીને એટી કેટી વાટા મારે, મેં કીધું એન્ટ્રી પાડવા આવ્યો છે. તો ચાલો મિત્રો મેં ચશ્મા કાઢી લાગી ભાઈ, હાલો પાછી પહેલો. બાકી એ બીજું કઈ હોય નહીં, દાંત કાઢવાનું વાયર આમ જો દાંત કાઢીને તો મજા આવે.
ચશ્મા પહેર બેઠા આવે મજા
બાકી તમને શું કેવું તમારું બધાને બરોબર છે.
હા એમ
આમ જો એટલી બધી આપણે લીલું ખડ છે, આ ખડ બોલે તો શું કહેવાય એલાને?
તમરા નો તમરા
તમરા. તો આ તમરા છે ને દરિયાની અંદર તમરા થઈ ગયેલા છે બોલો.
લીલા ઝાડ હો પછી
અને અહીંયા છે ને એક જરીએ મોજા ન થતા એટલે તમરા છે ને આને છે ને તમે રહેતે આવે, પણ અત્યારે ન આવે વાર છે. એ તમે પછી તમારે આમાં આ ઝાડવામાં તમારે જે આવે કે એ ખાજો, મસ્તીની ધોઈ નાખવાની, સાફ કરી નાખવાની. અને પછી શું કરવાનું કહું, એટલે એક તમે આવી ગયેલી છે હો ભાઈ. અહીંયા જો લાટ લાટ છે, દેખાડી દઉં એટલે તમને હેડ હુજી જાય ને કોકને. તો આ તમીરું છે, આ તમીરું છે કે આ તમીરુને ખાવાની પહેલાં આ ફોલ નાખવાની, ઉપલું હોય ને એ કાઢી નાખવાનું અને અંદર નીકળે ને એ તમારે ખાઈ જવાનું છે. પણ કેવી રીતે ખાવાનું, માવો જે ખાતા હોય ને એને ખાવાનું. તો પાન જેવું ખાઈએ ને એની જેવું લાગે, જો આ પાન ખાધેલું હોય ને એવું થઈ જાય.
તો મને ઘરે લઈ દઉં દેખાડવા.
શું કરવા એ એટલે ધનજી કે મારે ઘરે લઈ જવું દેખાડવા, પણ ધનજીભાઈ આમ જો ઓલા ખાઈ જાય છે ને ઓલા પણ એક બે મસબા આવે છે, તો એક અહીંયા છે ને એક અહીંયા છે, પણ દેખાતા નથી, બહુ આગા છે. ત્રણ આયલા બોલો. ચાલો પાસે આવવા દઈએ, આવવા જાવ. એ તમે ફોલી તમે અંદરથી આવું નીકળ્યું, આવું નીકળ્યું ને આ આવડું આ તમારે બધાને ખાવાનું છે. હોપારી ખાતા હોય ને માવો, માવાને આ ખાજો તમે પાન ભૂલી જાઓ, એટલે સ્વાદ આવશે ને એટલી મજા આવશે. થોકે તમારું છે ને પાન જેવું નીકળશે. અખતરો કરજો એક વખત. અમે જો ઘણા બધા દરિયા કાંઠે પૂગી ગયા છીએ.
ભાઈ ની મોટા ભાઈ
મિત્રો ફાઇનલી આ બે ફોટા પાડે છે. અમને મોબાઈલ તો કેવો છે તમે આમ જો, આમાં તો કાંઈ બાપરે બાપ દેખાતું નહીં. એવો મોબાઈલ આમ પાછળ કરો તો કેવો છે? આમ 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 જો, આવો કંઈક મોબાઈલ છે, હડી જલો ડોલસું.
એપલ કા મોટા?
વિવો નો હડી જલો ડોલસું છે ને ફોટા પડે મારા બેટા. બોલો જો આમ છે.
આપણો.
હા, તો આ છે કંઈક થોડોક પરી વાળો પૂતળી.
લે, આ છે પૂતળી. આમ તો મિત્રો વરસાદ નો પહેલા તો આ રહ હેઠો.
હા હા એટલે.
એટલે લે મોટા ભાઈ લે, આમાં રિઝલ્ટ નો આવે, આમાં રિઝલ્ટ આવે એવું.
કરો કરો. એને લીધો ઘણા બધા મસબા થઈ ગયા છે. એક ઓલા પણ આવી ગયો હમણાં, એક આ આવી ગયેલું છે. હજી એક, બે ને ત્રણ હાલ્યા છે, બે અહીંયા હતા જ. તો ફાઇનલી મસબો તો હાવ નજીક આવી ગયો છે અને લગભગ તો આફળી ગયો છે ને તરણું પકડી લીધું છે. ના એનું છે નાડું, તો નાડું બાંધી દેવાનું છે એને. શાક લઈને લાવે છે. આપણે શાક હું લાવ્યા છે એ જોવાનું છે હમણાં નજીક પોગે ને પછી જોઈ. અને અહીંયા બધા લેવરાવા જાય છે. આપણે આ સવજીભાઈ ને બેન ને બધા લેવરા જાય છે અને અહીંયા ઘણા બધા તો ઊભા છે શાક લેવા વાળા, એટલે કે અમારા ઘરના છે ને થોડા ઘણા આયેલા છે. બાકી શાક છે કે એ લઈને જવાનું છે વાલાભાઈના ઘરે, તો ના અમે જવાના છે યાર, તો જોઈએ પછી. એ બાજુ તગારા લેવરાવાનું છે હો શાકના. તગારા લેવા ઉભો રહો, ભાગ્યા કેમ? તો આવે છે આગળ આવી જાય તો અહીં તો આવે જ છે, એટલે તગારા લઈ જાઓ, લો, પછી લઈને ભેજી ડાયરેક્ટ ઘરે. હે હા કરે આ તો લે.
હા.
અહીંયા આવી ગયું શાક. એક, બે, ત્રણ. આવડા લઈને જાહે હમણાં ઓલા પણ ઘરે છે ને નાકા. બરોબર છે. મસબામાં શાક કાઢવાનું છે તો અમારે સવજીભાઈ જાય છે મસબામાં શાક કાઢવા, ઓલા મસબામાં. અને આવડા જો અહીં બે તગારા ખાલી હતું થોડુંક ઉતાર્યું, એ લીન જાય છે. અમારા બાની બધા છે, તો અમે જઈએ હવે ઘરે, તમને દેખાડી દઈ હું શાક છે ને. હજી તો શાક ઉતારશે. બિના રહો વીડિયો, તમને જોવાનું મજા આવશે. આજમાં ઘણું શાક હશે, જોઈએ. ચાલો જઈએ ઘરે. એની લીધે અમારે ધનજીભાઈની તો સીપલું ચડી ગયું છે કંઈક આવી રીતનું. સાચું છે કે ખોટું મનસુખ છો તો?
મોતી નીકળો થયો હાસા. હાસુ છે.
હાસુ નહીં ભાઈ.
હાસુ છે.
આ સાખો તો હે ભાઈ.
હે?
થયું લાગે નથી ખુલતું ભાઈ.
ખુલતું નથી, કંઈક દેશી જુગાડ કરી. હાલે સાકુ. જો સાકુ આંગળી બાંગળી સુધી ઉપાડી લે મને.
રેડી, હવે ઉખડ્યું છે.
હજી નહીં ઉકળે તો.
હે, આમ તો કાચ તો કોણ? હા, નથી ઉખડતું ભાઈ.
હેઠું ઉફડાઈ દે પેલા, પછી અમે કંઈક કરી.
હવે ઉખડી ગયો ભાઈ. છે ભાઈ?
એ ડો હાસુ છે એલા, હાસુ છે, પણ મોતી ગોતવા દો. આમાં મોતી સંત લઈને ગોતી એવું કંઈક આવે ને ગીત, એની જેમ મોતી ગોતવા દો છે એલા.
નહીં.
નાના ન હોય, મોટા હોય તો હોય કા. આ તો ઓલા સાઈના પંજાબીમાં આવે ઈ છે આ તો. હા, બસ પકાઈ ગયો. મિત્રો, અહીંયા બધે શાક કેમ વેવે તો ખંભે ભૈસમાં લાકડું અને બે બાજુ ખોલી.
પપ્પા, આ ઓછી
હું બેટા શેપનું તો બીજું એક પીડ્યું મેં ઉછીડ્યું ને એવું કાઢે ને. હા હા હા. આમ જો પૈસા દો આને, આ છોકરાને તો પૈસાની કદર જ નથી બોલે તો મનસુખાને. પણ એમાં એમ છે કે ધનજીભાઈને છે ને 10ની નોટ ઓલા પણ તેટલી જડી ગારા વાળી હતી હાવે હાવ. એ ધનજી હળવું હળવું ફાટી જાય, કપડા રેલું છે લે પછી
બેવડી નો રખાયેલા.
પૈસા એ હમણાં સિંગલ રાખી એક વાળી મનસુખા હરખી ઉકવી દેતો મોટા. ધનજીભાઈને પૈસા દીધા હાવ ફૂલ ગારાવાળા હતા તો મનસુખભાઈ ધોઈને નવા કરી લેખા છે મસ્ત કા. અને દરિયામાં પૈસા જડે સારું કહેવાય કા, સારું કહેવાય ને, સરસ. હુકવાઈ દે, હાલો હુકાઈ દે આગળ. હવે જાય છે ઘરે. એલા ફોન આ બીજાને ફોન રાખવામાં આવા ઉપાધિ રે બોલ. હલો, ઘરે જઈ ઘરે શાક લઈ જઈ જોઈ અને કંઈક ભાવ ભાવ જણાવીશું. પછી પાણી બાણી પીવું તો હોય ને મારા મનસુખભાઈને.
સા પાણી.
સા પાણી, સા પાણી તો ઠીક, પણ પાણી પાણી પાવાનું છે ભાઈ, તમને પીવું તમારે?
હા.
નમસ્કાર મારા વાલા પેલા પ્યારા પ્યારા મિત્રો, કેમ કે ઘરે શાક લાવીએ એટલે ઘણા બધા બોલતા હોય તો આપણે બોલવા ખોટા બોલવા દેવા બધાને એની કરતાં મેં કીધું અવાજ કરી દઈએ બેન. તો જો પેટીમાં પાલવા ખટકાય છે અને અહીંયા ઘણા બધા પાલવા છે અને આવી રીતના પાલવા હાવ તાજા તાજા, હાવ તાજા પાલવા હોય ખબર પાડવી હોય અને ખબર હોય તો કે આખું લાલ હોવી ન જોઈએ, મોઢું લાલ હોવું ન જોઈએ, ટપકાતા અત્યારે કેવા છે એવી રીતના પાલવા હોવું જોઈએ. આ બે ખોલી છે ને, આ બે ખોલીમાં જો એકમાં ભરેલા પાલવા છે, જો આમાં ભરેલા પાલવા છે, ગુમલા છે અને સુરમાઈ છે. તો આપણે તો સુરમાઈ લઈ જવાનું છે, ફાઇનલ થઈ ગયું છે. જો ગુમલા વીણે છે એક ભાઈ અને પાપલેટ ભરેલા પાલવા અને ગુમલા ત્રણ વસ્તુ છે. તો આ ભરેલા પાલવા જે કહેવાય કે એનો ભાવ પાછો 500 રૂપિયા હોય પછી ખાલી પાલવાનો ભાવ 300 રૂપિયા અને 200 રૂપિયા બે ભાવમાં આવે છે. તો તમને આ વિડીયો કેમ પસંદ આવ્યો હોય તો આવા નવા વિડીયો પાછા ક્યારેક ક્યારેક જોજો. હવે અમારેથી 2 દિન અંદર મસ્ત શરૂ થઈ જાય તો મારો વિડીયોથી પણ યાર ધમાકેદાર અને આવા આવવાના છે, કેમ કે મસ્ત શરૂ થઈ જાય પછી નો કે ટેન્શન. આપણે દરરોજના માટે ને હંમેશાના માટે તમને કહેતા રહેવું. આપણે બીજે જઈને ના શું છે કે ઘણા બધા માણા બોલતા હોય એને આપણે કહી ન કે બોલતા નહીં એમ. તમારે બધાને શું કહેવું છે, હાસી વાત કે મારી? અને આ છે ભરેલો પાલવો, આનો ભાવ છે, ઊભા રહેજો ઘડીક કહું. એ આનો ભાવ છે 500 થી 600 રૂપિયાના કિલો. તો મોટો ઈંડાવાળો પાલવો હોય એનો 600 રૂપિયાનો કિલો ભાવ મળી જાય આપણને, લાટ હોય તો, નકર 500 રૂપિયાનો કિલો સામાન્ય અત્યારે હાલે છે. પછી આવી રીતનો પાલવા છે, જુઓ આ બે પાલવા થઈ ગયા. ઓલા ભાઈ આપણને કે હાલ્યો ભાઈ વિડીયો ઉતારો હોય કે મોજ કરો, અહીંયાથી ભરેલો પાલવો. નાનુકડા નાનુકડા ઓણ પાલવા મારા બેટા ભરેલા આવે છે. અને બીજા ગુમલા ને એવું તે હતું, પણ હવે દેખાય તો હાલો. આને કહેવાય ગુમલા. ગુમલા એટલે યાર અત્યારે ગુમલા મળે એટલે જોરદાર, કઈ જોરદાર મળે, જોરદાર કાંઈ ઘટે જ નહીં, એ ગને એને કહેવાય ગુમલા. આમાં છે કાટી, પાલવા અને ગુમલા. પછી આ ભરેલા પાલવાના પૂંછડા દેખાય છે. પછી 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 લા ફરો કેમેરામેન, કેમેરામેન અહીંયા જો ખોલી ઠલવે છે ને આ સુરમઈ છે, કાંટા વગરની બે, ખાવામાં બેસ્ટમાં બેસ્ટ મસ્ત. ફાઇનલી આપણે 2 દિન અંદર મસબો શરૂ થઈ એવા જઈ રહ્યો છે, તો આપણે પરફેક્ટ વિડીયો મજા આવશે જોવાની.
પપ્પા, બે દી માની આદત
ચેનલમાં નવી હોય તો હા, તો ધનજીભાઈ કહે છે આજે જ શરૂ થાય છે એમ. તો હવે છે ને વિડીયો તમને જોવાની મજા આવશે, તો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.
ની આ હારે થાય તે વસાક આવી જાય આ હારે.
વાહ, તો મળશું બીજા નેક્સ્ટ વિડીયોમાં. જય માતાજી, બાય બાય.